સુરતમાં પ્રજાસત્તાક દિનના પર્વ પર યુવાધનને નશાની ટેવમાંથી બહાર લાવવા માટે સે નો ટુ ડ્રગ્સની થીમ પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા બાર વર્ષથી સુરતમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આજે આ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ડ્રગ્સ વિરુદ્ધ સક્રિય રીતે જાગૃતિ લાવવા માટે સતત કાર્ય કરતી સંસ્થા યુથ નેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. સાથે વાય જંકશન પર વિશાળ તિરંગા ચોપન લોકો દ્વારા લહેરાવવામાં આવ્યું હતું. તેની સાથે જ અલગ અલગ વ્યસન મુક્તિની સંસ્થાઓ દ્વારા લોકોને ડ્રગ્સ માટે અવેરનેસ કરાયા અને ડ્રગ્સના દૂષણના રોકવાનો અનોખો પ્રયાસ કરાયો. તેની સાથે જ આ વર્ષે પોલીસ દ્વારા અનોખી પરેડ પણ કરવામાં આવી અને આ કાર્યક્રમની મુલાકાત દસ હજારથી વધુ લોકોએ લીધી હતી. તેની સાથે જ સુરત શહેરના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે પરેડને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું.
નામ ને આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે.
हम चाहते हैं हमारे साथ मंच से जुड़े हुए हर एक अभिव्यक्ति हमारे साथ जुड़ा रहे।
હું યુથ નેશનનો ડાયરેક્ટર અને ફાઉન્ડર છું. અમે બાર વર્ષ પહેલાં યુથ નેશન ચાલુ કરેલું. એનો મેઇન હેતુ છે ડ્રગ્સથી શહેરને, યુવાઓને દૂર રાખવાનું.
इनॉग्रेशन से पहले आता है जहां यूथ नेशन चैप्टर अहमदाबाद, वापी और राजकोट स्टेट चैप्टर का इनॉग्रेशन होगा और इस पल में हम चाहते हैं आप सभी हमारे साथ जुड़ रहे।
આમાં અમે છેલ્લા બાર વર્ષથી અવેરનેસના પ્રોગ્રામ કરીએ છીએ. દર છવ્વીસ જનવરીએ એક મેગા ઇવેન્ટ કરીએ છીએ, જે આજે છવ્વીસ જનવરીમાં અમે કરીએ છીએ.
इस पल हमें हर एक कम्युनिटी के हमारे साथ रहे।
આ ઇવેન્ટની સાથે, યુથ નેશનની સાથે અમારા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી જોડાયેલા છે.
मंच पे उपस्थित सभी अभिव्यक्ति जिनके साथ मिलकर के ये कार्यक्रम का भव्य विकास है, तो आप सभी हमारे साथ रहने के लिए
એ આજે સ્પેશિયલ અમદાવાદથી આ પ્રોગ્રામ માટે આવેલા. સુરત પોલીસને બી અમે ધન્યવાદ આપવા માંગીએ છીએ કે એમણે આજે ઓપન રોડ પર પરેડ કરેલી, જે બહુ મોટી અ, સંખ્યામાં હતી ને એ અમારા માટે બહુ ગર્વની વાત હતી.
ये हमारे जीवन के लिए एक बहुत ही महत्वपूर्ण दिन है, जहाँ यूथ नेशन एक झंडा उठाता है और पूरे भारत से कहता है कि हमें हमारे घर की।
એને અલાવા સુરતની બહુ બધા લોકો જે છે, જેમને અહીંયા પરફોર્મન્સ કર્યા છે, જે અમારા માટે બહુ ને બહુ પ્રે- પ્રેરણાદાયક છે.